જોઈએ વિસ્તારથી. લોકસભા ચૂંટણી સમયે ગુજરાતમાં રાજકીય ધમાસાણ વચ્ચે CM Bhupendra Patel દિલ્હીનું તેડું આવ્યું છે. Bhupendra Patel આજે દિલ્હી જવાના છે. રાજ્યની અલગ અલગ બેઠકો પર વિવાદ વચ્ચે સીએમનો દિલ્હી પ્રવાસ થવાનો છે. આ ઉપરાંત મેનિફેસ્ટો કમિટીની બેઠકમાં સીએમ પટેલ ઉપસ્થિત રહેશે. ભાજપના ઘોષણાપત્રને તૈયાર કરવાની ચર્ચા માટે બેઠક યોજાવાની છે, જેમાં 2024ની ચૂંટણી માટે ઘોષણાપત્રને લઈને ચર્ચા કરાશે. આ સાથે હાઈકમાન્ડ ગુજરાતની સ્થિતિનો તાગ પણ મેળવશે. રાજ્યમાં ઉમેદવારો સામે વિરોધને લઈ સીએમ સાથે ચર્ચા કરી શકે છે. લોકસભા ચૂંટણી 2024 જાહેર થતાની સાથે જ ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપે રાજ્યની 26 બેઠકોના ઉમેદવારો જાહેર કરી દીધા છે, પરંતુ પહેલીવાર ગુજરાત ભાજપમાં કાર્યકરોનો જૂથવાદ અને અસંતોષ બહાર આવ્યો છે, જેને લઈને પ્રદેશ મોવડી મંડળ પર ચિંતિત બન્યું છે. ડેમેજ કંટ્રોલ શરૂ કર્યું છે. આ વચ્ચે સીએમ પટેલને આજે દિલ્હી બોલાવવામાં આવ્યા છે. આમ તો સીએમ મેનિફેસ્ટો કમિટીની બેઠકમાં જવાના છે, પરંતુ સૂત્રોની વાત માનીએ તો સીએમ હાઈકમાન્ડ સાથે બેઠક કરી શકે છે અને ગુજરાતની રાજકીય સ્થિતિથી વાકેફ કરશે. ગુજરાતમાં વડોદરા, અમરેલી, સાબરકાંઠા, junagad લોકસભા બેઠક પર ઉમેદવારોને લઈ ભાજપમાં આંતરિક જૂથવાદ ખુલીને બહાર આવ્યો છે. પક્ષના નેતાઓ ડેમેજ કંટ્રોલ માટે દોડાદોડી કરવી પડી રહી છે. પક્ષમાં કોંગ્રેસીઓની ભરતીની મેળાની કાર્યકરો નારાજ બન્યા છે. ભરતી મેળાને કારણે પક્ષ પલટોને મહત્વનું સ્થાન મળી રહ્યું છે, જેના કારણે પણ ભાજપમાં આંતરિક ખટવટ વધ્યો છે. સળગતા માહોલ વચ્ચે મુખ્યમંત્રીને દિલ્હીનું તેડું આવ્યું છે. સોમવારે ભાજપની મેનિફેસ્ટો ચૂંટણી ઢંઢેરા કમિટીની બેઠક યોજાવાની છે, જેમાં મુખ્યમંત્રી ભાગ લેશે. સૂત્રોનું કહેવું છે કે ગુજરાતમાં ભાજપની વર્તમાન રાજકીય પરિસ્થિતિને લઈને હાઈકમાન્ડ સાથે ચર્ચા પણ થઈ શકે છે.